નમસ્કાર, ટ્વેન્ટી ફોર ન્યૂઝ ગુજરાતમાં આપનું સ્વાગત છે. સૌથી પહેલા જોઈએ આજના બ્રેકિંગ ન્યૂઝ. રાજ્યમાં
વાવ-થરાદના લોરવાડા ગામના ખેડૂતોનો સહાય મુદ્દે ફાટી નીકળ્યો રોષ, કલેક્ટર કચેરીએ ગુંજ્યો ન્યાય માટેનો અવાજ. વાવ-થરાદ જિલ્લાના થરાદ તાલુકાના લોરવાડા ગામના ખેડૂતોમાં જમીન ધોવાણ અને પાક નુકસાનીની સહાય બાબતે ભારે રોષ ફાટી નીકળ્યો છે. સહાયના વિતરણમાં ગંભીર ગેરરીતિ, વાલા દવલાની નીતિ અને મનમાનીના આક્ષેપો સાથે લોરવાડા ગામના ખેડૂતોએ વાવ-થરાદના કલેક્ટર કચેરી ખાતે પહોંચીને લેખિત તેમજ મૌખિક રજૂઆત કરી હતી. પ્રાપ્ત વિગત મુજબ, ગત વર્ષે થયેલા ભારે વરસાદના કારણે લોરવાડા ગામના અનેક ખેડૂતોની જમીનમાં ધોવાણ થયું હતું તેમજ ઊભા પાકને ભારે નુકસાન પહોંચ્યું હતું. સરકાર દ્વારા જાહેર કરાયેલી સહાયનો લાભ સાચા નુકસાનગ્રસ્ત ખેડૂતોને મળવો જોઈએ, તે બદલે પંચાયત તથા વીસી દ્વારા સુનિયોજિત રીતે મનપસંદ લોકોને ફાયદો પહોંચાડવામાં આવ્યો હોવાનો ગંભીર આક્ષેપ ખેડૂતોએ કર્યો છે. ખેડૂતોનું કહેવું છે કે સહાય માટેના ફોર્મ ખોટી રીતે ભરવામાં આવ્યા, કેટલાક વાસ્તવિક નુકસાનગ્રસ્ત ખેડૂતોના નામો યાદીમાંથી કાઢી નાખવામાં આવ્યા, જ્યારે કોઈ નુકસાન ન થયેલ લોકોને સહાય અપાઈ હોવાનું સામે આવ્યું છે. આ સમગ્ર પ્રક્રિયામાં પારદર્શિતા ન હોવાને કારણે સાચા ખેડૂતો સહાયથી વંચિત રહ્યા હોવાને ખેડૂતોએ દાવો કર્યો છે. લોરવાડાના ખેડૂતોએ કલેક્ટર સમક્ષ સ્પષ્ટ માંગ કરી છે કે આ સમગ્ર મામલાની તટસ્થ અને નિષ્પક્ષ તપાસ કરવામાં આવે, જવાબદાર અધિકારીઓ તથા સંકળાયેલા પંચાયતના હોદ્દેદારો સામે કડક કાર્યવાહી કરવામાં આવે અને સાચા નુકસાનગ્રસ્ત ખેડૂતોને તાત્કાલિક યોગ્ય સહાય ચૂકવવામાં આવે. ખેડૂતોએ ચીમકી ઉચ્ચારી છે કે જો સમયસર યોગ્ય કાર્યવાહી નહીં થાય અને ન્યાય નહીં મળે તો આગામી દિવસોમાં આંદોલનને વધુ તેજ બનાવવામાં આવશે, જેમાં મોટા પ્રમાણમાં ખેડૂતો જોડાશે. હાલ સમગ્ર મામલો વાવ-થરાદ પંથકમાં ચર્ચાનો વિષય બન્યો છે અને તંત્રની કાર્યવાહી પર તમામની નજર મંડાઈ છે. બ્યુરો રિપોર્ટ, રાણાભાઈ પારેગી, વાવ-થરાદ.